સુરતના સરથાણામાં એક યુવકના અપહરણના કેસમાં થયો છે નવો ખુલાસો. પીડિત અને આરોપી યુવકો એકબીજાને બેંક એકાઉન્ટ વાપરવા આપતા હતા. આ ખાતાનો ઓનલાઈન ફ્રોડમાં ઉપયોગ કરવામાં આવતો હતો. સરથાણા વિસ્તારમાં સિલ્વર ચોક પાસેથી નાણાકીય લેતી દેતીમાં એક યુવકનું અપહરણ કરી કામરેજ લઈ જવાયો. બાદમાં યુવાનોના પરિવારજનો પાસેથી અગિયાર લાખ રૂપિયાની માંગણી કરાઈ. યુવાનોના પરિવારજનોએ કાપોદ્રા પોલીસ મથકે ફરિયાદ કરી હતી, જેના આધારે કાપોદ્રા પોલીસે યુવાનને મુક્ત કરાવી અપહરણકારોને ઝડપી અને સરથાણા પોલીસને સોંપ્યા.
પૈસાની લેતી દેતીની બાબતે એક અપહરણની ઘટના બનેલી, જેમાં સૌ પ્રથમ ફરિયાદીના ઓળખીતા કાપોદ્રા પોલીસ સ્ટેશન આવી કાપોદ્રા પીઆઈ શ્રી એમ બી અવસુરાને જાણ કરતા તેઓએ આખી પૂરી હકીકતની ગંભીરતા લઈ અને પોતાની અલગ અલગ ટીમો બનાવી, જે ઈસમનું અપહરણ થયેલ, જે આ કામના ફરિયાદી જે છે ચિરાગભાઈ માંગુકિયા નાઓને કામરેજ દાદા ભગવાન મંદિર પાસે લઈ ગયેલ હોય, જે ટેકનિકલ અને હ્યુમન સોર્સના આધારે શોધી કાઢી પોતાની ટીમ સાથે પહોંચી જાય અને આ કામે અપહરણ કરનાર જે ચાર આરોપીઓ હતા એ પણ ત્યાં મળી આવતા તેઓને પણ સાથે લઈ લીધેલ.